નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ઓસ્કાર ન્યૂઝ. હું છું બાબુસિંહ સોલંકી. ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય મથક વેરાવળ અને સોમનાથમાંથી મહત્વના સમાચાર સાંભળી રહ્યા છે. વેરાવળ સોમનાથના નગરજનો માટે બાય બાય બે હજાર પચીસ અને welcome બે હજાર છવ્વીસ થર્ટી ફર્સ્ટના ખાસ આયોજન અંગે આજે ડારી ટોલ પ્લાઝા નજીક આવેલા નવરંગ હોટલ રેસ્ટોરન્ટ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન Team Modi Gujarat પ્રદેશ મહિલા મોરચા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી Meenaben Jadav ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા, વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ મોહનભાઈ કુહાડા, એક્સ આર્મી જવાન મુકેશસિંહ ઝાલા અને સ્વર્ગસ્થ સોની હીરાબેન પ્રભુદાસ સતી કુંવર સેવા ટ્રસ્ટના સહયોગથી થર્ટી ફર્સ્ટના આયોજન અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે જણાવવામાં આવ્યું હતું કે નવા વર્ષની ઉજવણી માટે સંગીત, સુર અને મનોરંજન સાથે વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ સરકારશ્રીના તમામ નિયમો અને માર્ગદર્શિકાનું પાલન કરી શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત ઉજવણી થાય તે માટે ખાસ તકેદારી રાખવામાં આવશે તેવી પણ માહિતી આપવામાં આવી હતી. હવે સાંભળીએ ગુજરાત પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી મીનાબા જાદવ શું કહી રહ્યા છે.
તહેવાર પ્રેમી જનતાને જાણ કરતાં ખૂબ જ આનંદ વ્યક્ત કરું છું કે આપ સૌ માટે એક નવરંગ રેસ્ટોરન્ટ ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ વીતી ગયેલા બે હજાર પચીસને ગુડ બાય કહેવા તેમજ બે હજાર છવ્વીસને આવકારવા માટે ખૂબ જ આનંદ, ઉત્સાહ અને ઉમળકાભેર સ્વાગત કરવા માટે આપ સૌને નવરંગ રેસ્ટોરન્ટ તરફથી હાર્દિક નિમંત્રણ પાઠવું છું. તેમજ બે હજાર પચીસને ગુડ બાય, બે હજાર છવ્વીસને આવકારવા માટે આપ પધારો અને આ પાર્ટીનો લાભ લો અને આપ ખુદ જ આ પાર્ટીનો પ્રચાર એવી રીતે કરો જે તમે લોકો ખુદ અનુભવો. એમ શું કહેવાય છે કે આપણે જે અનુભવેલું છે ને એ વાતો કરતાં પણ વધારે વિશેષ સાબિત થાય છે. અમે લોકોએ એક એવું આયોજન કર્યું છે કે આપણે વેરાવળની સ્વાદ પ્રેમી અને તહેવાર પ્રેમી જનતાને એક કંઈક અલગ માહોલ મળે અને ભારતીય સંસ્કૃતિ મુજબ આ તહેવારનું અમે આયોજન કર્યું છે, નહીં કે આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિ મુજબ ડીજેના તાલે નાચવા માટે નહીં, પણ ડીજેના તાલે ભારતીય સંસ્કૃતિ મુજબ થનગનવા માટેનું એક આયોજન અલગ માહોલ સાથે કર્યું છે, પૂરા પારિવારિક માહોલ સાથે તેમજ સેફ્ટી અને સુરક્ષાના કડક બંદોબસ્ત સાથે અમે એક આયોજન કર્યું છે. એટલે વેરાવળની જનતાને અમારે મારા તરફથી, નવરંગ રેસ્ટોરન્ટના મેનેજમેન્ટ તરફથી તેમજ અમારી પાર્ટીના આયોજકો તરફથી એક ખાસ સૂચન અને એક તમારા તરફથી આપવામાં આવતો અને અમને મળે આપના તરફનો સાથ સહકાર એવી આશા રાખીએ છીએ. તો વીતી ગયેલા બે હજાર પચીસને ગુડ બાય કહેવા માટે તેમજ આવનાર બે હજાર છવ્વીસને welcome કરવા માટે આપ સૌ અને વેરાવળની બીજી બધી જે જનતા છે એ આનંદ, ઉત્સાહ અને ઉમળકાભેર આ પાર્ટીનો લાભ લે એવું નવરંગ રેસ્ટોરન્ટમાં અમારા વતી અને તમારા સાથ અને સપોર્ટ વતી એક હાર્દિક નિમંત્રણ પાઠવું છું અને શુભકામના પણ પાઠવું છું કે બે હજાર પચીસના જે વીતી ગયેલા વર્ષના અધૂરા રહી ગયેલા સપના સર્વે લોકોના બે હજાર છવ્વીસમાં પૂરા થાય. બે હજાર પચીસના ગુડ બાય કહેવા અને બે હજાર છવ્વીસને welcome કરવા એક નિમંત્રણ પાઠવીએ છીએ કે આવો, પધારો નવરંગ રેસ્ટોરન્ટમાં. તેમજ બે હજાર છવ્વીસના ઉગતા સૂર્યની પહેલી કિરણની રોશની આપ સૌના જીવનની અંદર તેજોમય, નિરોગી અને દીર્ઘાયુ આયુષ્ય અને જીવન આનંદ અને ઉલ્લાસમય રહે એ શુભકામના સાથે નવરંગ રેસ્ટોરન્ટ તમારા સૌનું હાર્દિક સ્વાગત કરે છે. એ જ.